તો રાજકોટ અગ્નિકાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ટીઆરપી ગેમ ઝોનને પોલીસે જે મંજૂરી આપી હતી તે સામે આવી છે. એકવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પોલીસે મંજૂરી આપી હતી. ટિકિટ અને પાસ વેચવાના લાયસન્સ માટે મંજૂરી આપી હતી. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એટલે કે એક મહિના અને દસ દિવસ સુધી જ આ મંજૂરીનો પત્રમાં ઉલ્લેખ છે. વિવિધ ગેમ માટેની ટિકિટના ભાવ નક્કી કરવાની મંજૂરી આપવામાં આવી હતી. રેસવે એન્ટરપ્રાઇઝના નામથી મંજૂરી આપી હતી. યુવરાજસિંહે કરેલી અરજીને પોલીસે મંજૂરી આપી હતી. તો આરએનબીના અભિપ્રાયની એસી કે તેસી કરવામાં આવી. જો રહેણાંક વિસ્તારમાં ગેમ ઝોન હતો તો મંજૂરી મળી જ કઈ રીતે? માર્ગ વિભાગે મંજૂરી ન આપી તો પોલીસે કેમ આપી? કશું જ ચકાસ્યા વગર ટિકિટના દરને કઈ રીતે મંજૂરી મળી ગઈ? પોલીસની બે જવાબદારી પણ આ તમામ લોકોના મોતનું કારણ બની છે. તો અમારી પાસે જે મંજૂરીનો પત્ર આવ્યો છે તેમાં ખાસ કરીને જે એન્ટરપ્રાઇઝ નામથી મંજૂરી માંગવામાં આવી હતી અને માત્ર એક મહિનાને દસ દિવસ માટે, કારણ કે આ મંજૂરીનો પત્ર એકવીસ નવેમ્બરથી એકત્રીસ ડિસેમ્બરનો જ છે. અહીંયા આરએનબી વિભાગની અભિપ્રાયની એસી તેસી કરવામાં આવી, કારણ કે માર્ગ મકાન વિભાગ જે છે એ મંજૂરી નથી આપી તો પછી પોલીસે આપી કઈ રીતે? આમાં માત્ર ટિકિટના દર જે નક્કી કરવામાં આવ્યા છે તે મંજૂર કરવા માટે જ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ પોલીસે પહેલા એ તપાસ કરવી જોઈતી હતી કે આ જો રહેણાંક વિસ્તાર છે તો પછી અહીંયા ગેમ ઝોન શા માટે બનાવવામાં આવ્યું છે? શું પોલીસની એટલી જ જવાબદારી નથી આવતી? પોલીસ સાઇન કરીને મંજૂરી આપી દે છે, ત્યારબાદ શું થયું તે કંઈ જ ચકાસતી નથી.